હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો આપણે આવી ગયા છે આજે લોટેશ્વર. અને મિત્રો, આ છે કુંડ, જે અહીં કને મોટા મોટા ઘણા જે પહેલાં સતયુગની અંદર જે આ ભીમો ભીમ પાંડવો જેણે અહીં કને બધાએ બહુ જ રાજ કરેલું હતું. અને આ કને આ દ્રશ્યની અંદર તમને જોવા મળતા હશે કે આ કુંડ છે, જે કુંડની અંદર બહુ જ આ લોટેશ્વર મહાદેવજીનું મંદિર છે મિત્રો. તો તમને જોવા મળશે કે આ બધું બહુ જૂનું અને બહુ જૂની કહાની છે આ કને મિત્રો, કે આ કુંડ હતો જે અત્યારે આ કુંડની અંદર જે પહેલાંના જે સમયની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, તો આ સમયની અંદર આ કને મિત્રો જે પાંડવો હતા એ આ કને બહુ જ રમતા હતા અને આમાં અંદર આપણે નાવા નાવણ પણ આમાં કરતા હતા. તો મિત્રો, આ છે આપણા લોટેશ્વરની કહાની, જે મિત્રો હજુ પણ આપણે બીજા વિડીયોની અંદર હું તમને દેખાડીશ કે આ લોટેશ્વરની કેટલી અદ્ભુત કહાની છે મિત્રો. તમે પણ કદીક આ લોટેશ્વરે જો આવી ગયા હોય તો તમે પણ જોયેલું હશે. અને મિત્રો, જે આમાં જે આની અંદર નાતા હતા. અને મિત્રો, આ કુંડ જે પાંચ કુંડ છે, જેમાં વચ્ચે રહ્યો એક મોટો કુંડ છે અને બીજા જે ચાર કુંડ મોટા છે. અને જે આ કુંડની અંદર બહુ જ મોટી કહાની છે મિત્રો, કે બહુ જ મોટી કહાની છે મિત્રો. અને આપણે તમને વાત કરવા જવું તો લગભગ આ કને બહુ જ અત્યારે વસ્તી પણ આવે છે મિત્રો. અને લોટેશ્વરની કહાની જે મિત્રો આ પાંચ કુંડ છે, પાંચ કુંડની અંદર અત્યારે બધાને પિતૃઓને તહેવાર આવે છે અને અમે પણ અત્યારે હાલની અંદર એ જ કામથી આવેલા છીએ. તો મિત્રો, હું તમને અત્યારે જે અમારા લુદરિયા પરિવાર જે અત્યારે તેવરી રહ્યા છે, હું તમને અત્યારે બતાવું છું વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ છે અમારો પરિવાર, જોઈ લો વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, આ જે અંદર કુંડની અંદર અત્યારે તેવરી રહ્યા છે એ અમારો પરિવાર લુદરિયા પરિવાર છે. જોઈ લો, આ નીચે જે સામે બેઠા છે એ અમારો લુદરિયા પરિવાર છે. અને અત્યારે અમે આ કને જે જૂના જે હતા એમને તહેવાર આવી ગયા છીએ. ઘણા સમય પહેલાંની વાત છે મિત્રો, કે ઘણા સમય પછી આવું બધું આપણને જાણવા મળતું હોય છે કે આપણને ખબર પણ નથી હોતી કે શું આપણે છે અને શું નથી. એમને તહેવારવા માટે અમે આવી ગયા છીએ લોટેશ્વર, જોઈ લો. એટલે આ છે કુંડ. જો કુંડની અંદર અત્યારે અમે એમને તેવરી રહ્યા છીએ.
પાંચ કુંડ છે મિત્રો. આજે અમારે આ પરિવારના કમ્પ્લીટ તરી ગયા છે મિત્રો. તમે પણ જોઈ શકો છો, જુઓ બે બે કમ્પ્લીટ તરી ગયા છે અત્યારે. જોઈ લો, બે અમે લઈને આવ્યા હતા તો બે બે કમ્પ્લીટ તરી ગયા છે. અને હવે અમે બધા મિત્રો અમારા એનું જે કહેવાય કે સ્નાન કરવું પડે એ પણ કરવું પડશે. કહે છે કે પાછા આવે છે, પાછા ના આવે, તરી ગયા પછી શું પાછા આવે? જો મિત્રો, મિત્રો અને તૈયાર આવી ગયા હતા. આ પણ કુંડ છે મિત્રો, જો સૌથી મોટામાં મોટો કુંડ એ આ છે. હવે સૌથી મોટો કુંડ છે મિત્રો, જોઈ લો, જોઈ લો.